Welcome to Tasty Recipe channel. આજે આપણે મારા મમ્મીના હાથે બનાવેલી કાચા ગુંદને આથવાની 2 રીત જોશું. આથેલો આ કાચો ગુંદ ડિલિવરીમાં તેમજ શિયાળામાં ખૂબ જ ગુણકારી છે. તેની રીત સાથે જો તમને માસિકનો પ્રોબ્લેમ હોય, પ્રેગ્નન્સી ના રહેતી હોય અથવા સફેદ પાણી પડવાનો પ્રોબ્લેમ હોય ત્યારે આ ગુંદને કઈ રીતે આથવો જેથી તમને ફાયદો થાય તે પણ જોશું. તો ચાલો મારા મમ્મીના હાથે કાચા ગુંદ આથવાની રેસીપી જોઈ લઈએ. કાચો ગુંદ બનાવવા માટે 100 ગ્રામ આખો ગુંદ લીધો છે, 150 ગ્રામ ઘી, 50 ગ્રામ કાજુ અને બદામ, 100 ગ્રામ ગોળ, 1 ટેબલસ્પૂન સૂંઠ પાવડર, 1 ટેબલસ્પૂન સુવાદાણા અને એક કોપરાના વાટકાને આ રીતે છીણી લીધો છે. કાચો ગુંદ આથવા માટે બજારમાં મળતો આ રીતનો આખો બાવળિયો ગુંદ લેવાનો છે. આ કાચો ગુંદ ખાવાથી હાડકાં મજબૂત બને છે અને નબળાઈ દૂર થાય છે. હવે આ ગુંદ આથવાની રેસીપી આગળ મારા મમ્મી કહેશે.
આ ગુંદને પીસી લેવાનો છે. મિક્સરમાં નાખી અને એકદમ ઝીણું પીસી લેવાનો છે. આ ગુંદને પીસી લીધો છે. કોઈ કટકા રહી ગયા હોય તો ચારી લેવાનો. આ ગુંદને હવે આપણે મોટા વાસણમાં નાખી દઈશું. મિક્સરમાં કાજુ બદામ નાખી અને એને આપણે પીસી લેશું.
મિક્સરને ઓન ઓફ કરી અને આ રીતે અધકચરા પીસી લેશું, જેથી તેમાંથી તેલ રિલીઝ ના થાય. આ રીતે દરદરા પીસેલા કાજુ બદામનો પીસ જ્યારે મોઢામાં આવશે તો તે ખૂબ જ ટેસ્ટી લાગશે.
પીસેલા કાજુ બદામને ગુંદ હારે મિક્સ કરી દેશું.
સુવાદાણાને મિક્સર જારમાં એડ કરી અને અધકચરા પીસી લેશું. અહીંયા આપણે કાચો ગુંદ આથેલો બનાવીએ છીએ એટલે બધી જ વસ્તુ કાચી લેવાની છે. સુવાદાણા પીસાઈ ગયા છે, તેને પણ ગુંદ સાથે એડ કરી દઈએ.
હવે આપણે આમાં 1 ચમચી સૂંઠ દળેલી નાખી દઈ. હવે ગોળ નાખી અને ગુંદમાં આપણે મિક્સ કરી લેશું.
આમાં ગોળ કેટલો લેવાનો?
ગુંદ હોય એટલો જ ગોળ લેવાનો. જો વધુ મીઠું ભાવતું હોય તો વધારે ગોળ ઉમેરી શકાય.
આમાં ગોળ કેવો લેવાનો?
દેશી ગોળ લ્યો તો વધુ સારું, તેનો સ્વાદ સારો લાગે. જો ડબ્બાનો ગોળ હોય તો જલ્દી મિક્સ થઈ જાય. ગોળની બધી કણી ભાંગી જાય એવી રીતે મિક્સ કરવાનો. હવે આમાં ટોપરાનું ખમણ નાખશું. ટોપરાનું ખમણ પછી નાખવું, જો પહેલાં નાખશો તો ગોળ બરાબર મિક્સ નહીં થાય. ટોપરાના ખમણને આમાં મિક્સ કરી લેશું. હવે આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને આપણે ઘી ગરમ કરી અને એમાં નાખી દઈશું. ઘીને કડાઈમાં નાખી અને હવે ગરમ કરી લેશું.
ઘીને મીડિયમ ગરમ કરી લેવાનું છે. આ ગુંદમાં જો તમે ઘરનું ચોખ્ખું ઘી વાપરશો તો તે ખૂબ જ ફાયદાકારક બનશે. બને ત્યાં સુધી ગુંદ આથવામાં ઘરનું ચોખ્ખું ઘી વાપરવું.
ગરમ કરેલું ઘી હવે આમાં આપણે ભેળવી દઈશું. બરાબર મિક્સ કરી દઈશું.
આથેલા આ ગુંદને સવારે નરણા કોઠે ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. ખાસ કરીને ડિલિવરીવાળી બહેનો ખાશે તો કમરના દુખાવા નહીં થાય અને પેટની ચરબી પણ ઓગળવા લાગશે. ગુંદને આથવા માટે ગુંદ હોય તેના કરતાં થોડુંક ઘી વધારે લેશો તો પ્રોપર અથાશે. કાચા ગુંદમાં ગુંદ અને મસાલા બધા જ કાચા હોવાથી તેના ઘણા ફાયદાઓ થાય છે, જેનાથી રોગપ્રતિકારક શક્તિ અને પાચન શક્તિ વધે છે અને હાડકાં મજબૂત બને છે. આ રીતે બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. જો તમને પસંદ હોય તો આમાં કાટલું કે બત્રીસું પણ ઉમેરી શકાય. ગુંદને આથી અને 1-2 દિવસ રહેવા દેવાનું, જેથી તેમાં એડ કરેલી બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ થાય અને તેના ગુણ વધી જાય.
આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે, ગુંદ થઈ ગયો છે. આને ડબ્બામાં ભરી શકો છો અને લાડુ વારવા હોય તો લાડુ પણ વારી શકો છો.
હવે બીજી રીત જોશું આપણે. કોઈ લેડીઝને માસિકની પ્રોબ્લેમ હોય, પ્રેગ્નન્સી ના રહેતી હોય કે સફેદ પાણી પડવાની પ્રોબ્લેમ હોય ત્યારે આ રીતે આથીને આપો તો એમાં ઘણો ફાયદો કરે છે. તેના માટે પણ તમારે આ રીતે આખો બાવળિયો ગુંદર જ લેવાનો છે. આ ગુંદને પણ મિક્સર જારમાં એડ કરી અને પીસી લેવાનો છે. ગુંદને પણ આ રીતે પીસી લીધો છે. વજનમાં આ ગુંદ છે 100 ગ્રામ છે. તેને પણ કોઈ મોટા વાસણમાં એડ કરી દઈશું. આ ગુંદને આથવા માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આ સાકર છે. આ રીતે ખડી સાકર બજારમાં મળતી હોય છે. ગુંદને આથવા માટે સાકર લેવી. સાકરની તાસીર થોડી ઠંડી હોય છે, એટલે તમે આ રીતે સાકરનો ઉપયોગ કરી અને આ ગુંદને આથશો તો તમને આ બધી જ સમસ્યામાં રાહત મળશે. સાકરને મિક્સર જારમાં એડ કરી દઈશું અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે.
રીતે સરસ પીસી લીધી છે. આ સાકરને આપણે એને ગુંદ સાથે મિક્સ કરી દઈશું.
તેની સાથે અહીંયા 50 ગ્રામ જેટલા કાજુ બદામને મેં પીસી લીધા છે. થોડાક દરદરા પીસેલા છે, તેને પણ એડ કરી દઈશું.
હવે આ બધી વસ્તુ આપણે ભેગી મિક્સ કરી લઈએ. પછી આમાં ઘી ગરમ કરી અને ખમણ, ટોપરાનું ખમણ નાખીને હલાવી લઈએ. હવે આ ટોપરાનું ખમણ આપણે આમાં મિક્સ કરી લઈએ. 100 ગ્રામ ખમણ છે.
કોપરાનો એક વાટકો હોય તેને ઘરે જ ખમણીને તૈયાર કરેલું ખમણ છે આ.
હવે આ 125થી 150 ગ્રામ ઘી લેવાનું છે અને ગરમ કરી એમાં ભેળવવાનું છે.
હવે ઘીને ગરમ કરી લઈએ આપણે.
કેટલું ગરમ કરવાનું?
ધીમા તાપે મીડિયમ ગરમ કરવાનું. હવે આપણે ઘીને ગરમ કરી અને આમાં મિક્સ કરી લઈએ.
અહીંયા સાકરનો ઉપયોગ કરેલો છે એટલે ઘી પ્રમાણમાં થોડું વધારે જોશે, પણ તમને પસંદ હોય એટલું એડ કરી શકાય. આ ગુંદનો ઉપયોગ ઠંડક કરવા માટે થાય છે, એટલે આમાં સુવાદાણા, સૂંઠ પાવડર કે કાટલાનો ઉપયોગ કરવામાં નથી આવતો.
આ બની ગયો ઠંડો ગુંદ, તૈયાર થઈ ગયો છે. હવે એને 2 દિવસ પછી ઉપયોગમાં લઈ શકો છો.
બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી અને ડબ્બામાં ભરી દેવાનું અને 2 દિવસ સુધી તેને અથાવા દેવાનું, જેથી તેનો પ્રોપર ટેસ્ટ અને ગુણ આવી જાય. તો આ રીતે સાકરથી આથેલો ગુંદ પણ તૈયાર છે. મારા મમ્મીની આ રીતથી તમે પણ ગુંદ આથજો અને તમારો ગુંદ કેવો બને છે તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. 2 દિવસ પછી અથાઈ જાય એટલે રોજ સવારમાં નરણા કોઠે 2 ચમચી તમે આ ગુંદને ખાશો તો તમને ઠંડક થશે, તો તમારી સમસ્યામાં તમને રાહત મળશે. સવારે નરણા કોઠે આ ગુંદને 2 ચમચી ખાશો તો તેના ચમત્કારિક ફાયદાઓ જોવા મળશે. દરેક લેડીઝ માટે કમરના દુખાવા, સાંધાના દુખાવા દૂર કરે એવો ગુંદ અને માસિકની સમસ્યામાં રાહત અપાવે તેવો ગુંદ બનીને તૈયાર છે. અને મારા મમ્મી માટે આજના આ વિડીયોને ચોક્કસથી એક લાઇક આપી દેજો. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.